અમદાવાદમાં એરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ શાખા દ્વારા ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ સ્ટુડન્ટ વર્કનું આયોજન કરાયું. ગ્રાફિક્સ, એનિમેશન, VFX, ગેમિંગ શિક્ષણના ક્ષેત્રમાં દુનિયાભરમાં અગ્રણી એવા એરેના એનિમેશન અમદાવાદ, મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ દ્વારા પોતાના સ્ટુડન્ટ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના કૌશલ્યને બિરદાવવા માટે યોજાયેલ આ ઇવેન્ટમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એરેના એનિમેશન દર વર્ષની જેમ આ વર્ષે પણ લઈને આવી રહ્યું છે ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ, જેમાં દરેક સ્ટુડન્ટે પોતાનું વર્ક પ્રેઝન્ટ કર્યું હતું અને તેમની ક્રિએટિવિટીનું પ્રદર્શન કર્યું હતું.
ઇવેન્ટ જે છે, અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ.
રવિ ને સોમ એ લોકોના હોય છે. એ લોકો આવશે, બધા સ્ટુડન્ટનું વર્ક જોશે. ક્રિએટિવ હન્ટ કરવાનો મોટો ફંડા આ જ છે, પ્રોફેશનલ ટચ છોકરાઓને મળી રહે.
છે ગ્રાફિક ડિઝાઇન એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયા, ડિજિટલ માર્કેટિંગ માટે, ઠીક છે.
મારું નામ દેવાંશી છે. હું અરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર અને શાહીબાગની અસિસ્ટન્ટ ડિરેક્ટર છું. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ અત્યારે ઇવેન્ટ છે Creative Hunt twenty twenty four, જે છે સ્ટુડન્ટ વર્ક કોમ્પિટિશન. સો મારી પાસે અલગ અલગ સ્ટુડન્ટ્સ અલગ અલગ કોર્સિસમાં અત્યારે જે ભણી રહ્યા છે, એમને અલગ અલગ કેટેગરીઝમાં કામ બતાવેલા છે: Graphic design, animation, V F X, gaming, three D game assets, three D model. આવી રીતે મારી પાસે નવથી દસ અલગ અલગ કેટેગરીઝ છે, જેમાં મારા જ સ્ટુડન્ટ્સે અહીંયા કામ કરેલા છે. એક કેટેગરીમાં વાત કરું તો પાંચથી છ અલગ અલગ વિડીયોઝ છે.
મારું નામ છે અનીશ શાહ. હું છું સેન્ટર ડિરેક્ટર, અરીના એનિમેશન, વસ્ત્રાપુર, મણિનગર અને શાહીબાગ. જે જે આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે તે છે Creative Hunt two thousand twenty four. Creative Hunt two thousand twenty four અમારા સ્ટુડન્ટ્સનું આ ટેકનિકલ ઇવેન્ટ છે, જે સ્ટુડન્ટોએ એમના જે ભણતરમાં જે પ્રો- બધા સોફ્ટવેર્સ આવે છે એમાંથી એ લોકોના પ્રેક્ટિકલ બધા પ્રોજેક્ટ્સ બનાવે છે અને પ્રોજેક્ટ્સ જે બનાવે છે એ લોકો એમના પેરેન્ટ્સને, ફ્રેન્ડ્સને, એઝ વેલ એઝ માર્કેટમાં ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સને આ દેખાડવામાં આવે છે, જેથી એમને પાછળથી પ્લેસમેન્ટમાં સહાય મળે છે.